આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી સ્ટાઇલથી ભરેલા મરચાંની રેસીપી. આ કાઠિયાવાડી ભરેલા મરચાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તમને કોઈ પણ શાકની જરૂર પણ નહીં પડે. તો ચાલો કાઠિયાવાડી ભરેલા મરચાંની રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો આ કાઠિયાવાડી ભરેલા મરચાં બનાવવા માટે મેં અહીં બારથી પંદર જેટલા મોટા મરચાં લીધા છે, જેને આપણે ભાવનગરી મરચાં પણ કહીએ છીએ અને આ મરચાં થોડા ઓછા તીખા હોય છે. તો આવી રીતના આપણે મીડિયમ સાઇઝના આ મરચાંને પસંદ કરવાના છે. હવે તેમાંથી આપણે એક મરચું લઈશું અને તેમાં આવી રીતે લાંબુ એવી કટ લગાવીશું. જેમ આપણે ભીંડાનું શાક બનાવીએ છીએ, ભરેલા ભીંડાનું, તેમાં આપણે કેવી રીતે કટ લગાવીને ભીંડો કાપીએ છીએ, તો તેવી જ રીતે આપણે આ મરચાંને પણ આવી રીતે કટ કરવાના છે. તો આવી રીતે મરચાંને કટ કર્યા બાદ તેમાંથી બધા જ બિયાને આપણે કાઢી લેવાના છે. ઘણા લોકો મરચાંમાંથી બિયાનો ભાગ છે તે નથી કાઢતા, પરંતુ હું આ બિયા નીકાળી રહી છું. અહીં તમે આ સ્ટેજ પર આવી રીતે કટ કરી અને બિયા સાથે જ તમે આમાં સ્ટફિંગ ભરી શકો છો. તો આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે બધા જ મરચાંને કટ લગાવી અને તેના બિયા કાઢી લેવાના છે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ મરચાંને કટ કરી અને તેમાંથી બિયા કાઢી લીધા છે. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક પેન રાખીશું અને તેમાં અડધો કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. તેની સાથે આપણે એડ કરીશું અડધી નાની ચમચી જેટલું તેલ અને લોટું મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ચણાના લોટને સારી રીતે શેકી લેવાનો છે. અહીં આ ભરેલા મરચાંમાં તમે ચણાના લોટને છે તે જરૂરથી શેકીને લેજો. ચણાના લોટનો શેકેલો ટેસ્ટ છે તે ભરેલા મરચાંમાં ખૂબ જ સરસ આવે છે. તો લગભગ ત્રણથી ચાર મિનિટમાં જ આ ચણાનો લોટ શેકાઈ જાય છે. વધારે પડતો આપણે ચણાનો લોટ નથી શેકવાનો, બસ હલકો એવો કલર બદલાઈ જાય અને એક સરસ એવી સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે ચણાના લોટને શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે ચણાનો લોટ છે તે સરસ એવો શેકાઈ ગયો છે. હવે ગેસને આપણે બંધ કરી લઈએ અને આ શેકેલા લોટને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને આ લોટને આપણે થોડીવાર ઠંડો થવા માટે રાખી દઈએ. તો અહીં જુઓ, શેકેલો લોટ આપણો ઠંડો થઈ ગયો છે. હવે ચાર મોટી ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરીશું. આ તલ તમે મિક્સર જારમાં પીસીને પણ એડ કરી શકો છો. હવે દોઢ મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન જેટલી હળદર, એક ચપટી જેટલી હિંગ અને હવે અડધી નાની ચમચી જેટલો અજમો લઈશું અને અજમાને આવી રીતે હાથમાં લઈ અને મસળીને એડ કરીશું.
તેની સાથે અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો, એક નાની ચમચી જેટલી દળેલી ખાંડ, એક નાની ચમચી જેટલો લીંબુનો રસ, બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. અહીં મેં તેલ છે તે મગફળી એટલે કે સિંગ તેલ લીધું છે. હવે વન થર્ડ કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર એડ કરીશું અને લાસ્ટમાં આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને આ બધી જ વસ્તુને આપણે સારી એવી મિક્સ કરી લઈએ. અહીં તમે ચણાના લોટની જગ્યાએ તમે પાપડી ગાંઠિયા અથવા તો સાદા ગાંઠિયાનો ચૂરાનો ઉપયોગ કરી શકો છો. અહીં તમે સિંગદાણાનો ભૂકો પણ એડ કરી શકો છો અને હા, સફેદ તલ પણ તમે વધારે કે ઓછા પણ કરી શકો છો. હવે આ સ્ટફિંગને આપણે આવી રીતે મરચાંને ખોલવાનું છે અને પછી તેમાં ભરવાનું છે. હલકો એવો અંગૂઠાની મદદથી આપણે તેને દબાવતું જવાનું છે, એટલે કે મસાલાને હલકું એવું દબાવતું જવાનું છે અને સ્ટફિંગને આપણે મરચાંમાં સારી રીતે ભરી લેવાનું છે. તો અહીં જુઓ, આવી રીતે બધા જ મરચાંમાં આપણે સ્ટફિંગ ભરીને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં મરચાં ભરીને રેડી કરી લીધા છે. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કઢાઈ રાખીશું અને તેમાં વન ફોર્થ કપ જેટલું તેલ એડ કરીશું. અહીં તેલનું પ્રમાણ પણ તમે વધારે કે ઓછું પણ કરી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી નાની ચમચી જેટલું જીરું અને અડધી નાની ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું અને ત્યારબાદ આપણે એક એક મરચાંને આવી રીતે તેલમાં રાખવાના છે. સફેદ તલ મેં અહીં વઘારમાં એટલા માટે નાખ્યા છે કે મરચાંનું જે ઉપરનું લેયરનું લુક છે તે બહુ સરસ એવું લાગે. હવે બધા મરચાં એડ કર્યા બાદ આપણે ઢાંકણ ઢાંકીને તેને ઓછામાં ઓછી બેથી ત્રણ મિનિટ સુધી કૂક થવા દઈએ. તો લગભગ ત્રણ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ઢાંકણ ખોલી દઈએ અને ચમચીની મદદથી આવી રીતે મરચાંને છે ઉપર નીચે કરતા જઈએ અને ફરીથી આપણે બે મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને મરચાંને સારી રીતે કૂક થવા દઈએ. મરચાં આપણા એકદમ સરસ એવા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાના છે. તો બે મિનિટ થઈ ગઈ છે અને ફરીથી આપણે ઢાંકણ ખોલીને અને મરચાંને ચેક કરી લઈએ અને ફરીથી મરચાંને આપણે ઉલટતા પુલટતા બેથી ત્રણ વખત કવર કરી, એટલે કે ઢાંકણ ઢાંકીને મરચાંને આપણે કૂક કરવાના છે. મારી પાસે મરચાંનું સ્ટફિંગ કરતા વખતે જે મસાલો હતો તે થોડો વધ્યો હતો અને તે મસાલો મેં આમાં એડ કરી દીધો છે અને એ શૂટ કરવાનું મારે રહી ગયું છે, એટલે કે મારો કેમેરો બંધ થઈ ગયો હતો. તો તમે આ મસાલો છે જે વધ્યો હોય તે મસાલો જરૂરથી આ મરચાંની ઉપર એડ કરજો. તો પાંચથી છ મિનિટમાં જ આ ભરેલા મરચાં આપણા બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે ભરેલા મરચાં આપણા બનીને રેડી થઈ ગયા છે. તમે આને એકવાર બનાવીને બેથી ત્રણ દિવસ સુધી આરામથી ખાઈ શકો છો. આ ભરેલા મરચાં શાક રોટલી કે દાળ ભાત સાથે બહુ સરસ લાગે છે અને જો કોઈ શાકભાજી ના હોય તો તમે આ એકલા ભરેલા મરચાં બનાવી અને રોટલી, પરોઠા, ભાખરી અથવા તો થેપલા સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.